દિલ્હીના મુખ્યમંત્રીના નામ પરથી ઉઠ્યો પડદો. રેખા ગુપ્તા બન્યા દિલ્હીના બીજા મહિલા મુખ્યમંત્રી, તો પ્રવેશ વર્મા બન્યા ઉપમુખ્યમંત્રી. આવતીકાલે દિલ્હીના રામલીલા મેદાનમાં બપોરે યોજાશે ભવ્ય શપથ ગ્રહણ સમારોહ. રાજકોટ પાયલ હોસ્પિટલના સીસીટીવી લીક મામલો, મુખ્ય સૂત્રધાર પ્રજ્વલ તૈલી સહિત બે આરોપીઓની ધરપકડ. જાન્યુઆરીના બીજા સપ્તાહમાં હેકર્સે પાયલ હોસ્પિટલના સીસીટીવી કર્યા હતા હેક. રાજ્યપાલના સંબોધન સાથે વિધાનસભા બજેટ સત્રનો પ્રારંભ. કહ્યું, ગત અઢી દાયકાનો શાસનકાળ ગુજરાતના સુવર્ણ યુગ સ્વરૂપે લોક હૃદયમાં અંકિત. તો વિવિધ મુદ્દે કોંગ્રેસના સભ્યોનું વિરોધ પ્રદર્શન. આવતીકાલે નાણામંત્રી કનુ દેસાઈ રજૂ કરશે બજેટ. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા માટે શિક્ષણ મંત્રીના અધ્યક્ષ સ્થાને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠક. બેઠકમાં પરીક્ષાના સુચારુ સંચાલન માટે પોલીસ સહિત વિવિધ વિભાગો સાથે સંકલન પર ચર્ચા. પ્રયાગરાજ મહાકુંભ માટે જીએસઆરટીસીનું સફળ આયોજન. અત્યાર સુધી પ્રયાગરાજ માટે 184 ટ્રીપ કરાઈ પૂર્ણ. અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરતના 4300 જેટલા શ્રદ્ધાળુઓએ કરી મુસાફરી. શ્રદ્ધાળુઓએ વ્યક્ત કર્યો સંતોષ. મહાશિવરાત્રી નિમિત્તે જૂનાગઢમાં યોજાતા ભવનાથના મેળાની તૈયારીઓ શરૂ. સુચારુ આયોજન માટે વિવિધ 13 સમિતિઓની કરાઈ રચના. 22 ફેબ્રુઆરીથી 5 દિવસીય મેળાનો પ્રારંભ. પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન્સ ટ્રોફીની પ્રથમ મેચ. ન્યૂઝીલેન્ડે પાકિસ્તાનની જીત માટે 321 રનનું આપ્યું લક્ષ્ય. પાકિસ્તાનની નબળી શરૂઆત.